આજે મિત્રો, તમે આ જોઈ શકો છો ને, જલારામ બાપાનું મંદિર છે ને સુરતના લસકાણા વિસ્તારમાં આવેલું છે. અને આ બાજુ જે વૃક્ષ જોવો ને, એ પીપળાનું છે, જોવો તમે. અને એ એક ચમત્કારી વૃક્ષ છે. અને આપણી સાથે વાત કરવા માટે કેડીભાઈ છે અને આ મંદિરના સેવક છે. જી કેડીભાઈ, આ વૃક્ષ છે, આ કઈ રીતે અહીં ઉગેલું છે એમ?
આની આ પીપળો છે.
હા હા
આની અંદર એસિડ નાખ્યું. લોકો અહીં અનેક ચિઠ્ઠીઓ મૂકી ગયા, તમે આ ઝાડ અહીંથી કઢાવી નાખો નકર મંદિર તૂટી જાય.
બરાબર છે.
પણ અનેક વસ્તુ અમે કરી ચૂક્યા છે. પણ આજે ત્યાંથી કોઈ પણ હિસાબે ત્યાંથી આ ઝાડ જવા માંગતું તો એને ત્યાં કોઈ પણ પાઇપલાઇન નથી, આખું પથ્થરનું મંદિર છે, બરોબર?
નથી. બરાબર છે. હા હા
તો કોઈ અને એની અંદર મેન ઇતિહાસ ઈ છે, કડવો લીમડો કોઈ જગ્યાએ નહીં તમને જોવા.
બરાબર છે. કડવો લીમડો કઈ સાઈડ છે?
આ બાજુની સાઈડમાં છે.
હા હા હાલો હાલો, ને આપણે જોવો.
શિખરની આ સાઈડમાં છે. આ સાઈડ આવડો મોટો પીપળો છે. કોઈ નાનો પીપળો નથી.
કાંઈ નહીં, હા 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 હાલો, આપણે એ બાજુ જાય. મિત્રો, તમે જોઈ શકો છો ને, એ કડવો લીમડો છે. હવે આ મેં લગભગ કેટલા વર્ષોથી આ લગભગ મંદિરે ગયા છીએ, ઘણા એવા બંગલા જોયા, પણ આપણે એવું ક્યાંય નથી જોયું કે પથ્થરની અંદર કડવો લીમડો ઉગે. અને ખરેખર આ જલારામ બાપાના મંદિરનો એક ચમત્કાર છે. આ બાજુ તમે જોવો ને, જે સીડી છે એની બાજુમાં કડવો લીમડો છે. કેડીભાઈ, કડવો લીમડો આ આપણને હાવ થોડુંક એમ લાગે, કોઈ દી કડવો લીમડો ઉગે નથી. હા, જમીન હોય તો બરાબર છે.
જમીન ઉગે, ત્યાં કોઈ પણ જાતનું પાણીની વ્યવસ્થા નથી. આખું મંદિર પથ્થરનું છે. તો આ સુધીમાં ત્યાંથી કડવો લીમડો હટવા માંગતો નથી. બારે માસ એવો ને એવો લીલો લીમડો રહે છે. અમે એને કાઢવા માટે બનેક જાતના પ્રયત્ન કર્યા કે ભાઈ, મંદિર ફાટી જાય, તૂટી જાય. અહીંયા અમુક માણસ ન કહીએ કે એ લોકો ચિઠ્ઠી મૂકીને અહીં લખીને માતાજી મંદિરમાં મૂકી જતા હતા કે તમે આ મંદિર ઉપરથી આ ઝાડ કઢાવી નાખો. પણ હવે આ બાપાની દયા છે તો આ લીમડો અહીંયા જવા માંગતો નથી. પછી નક્કી કરી લીધો, હવે જે થાય એ બાપા નક્કી કરી છે, પણ લીમડો ત્યાંથી કોઈ વસ્તુ એને હલાવવાની થતી નથી.
ખરેખર મિત્રો, જો આ જલારામ બાપાનો જીવતો જાગતો જેને ચમત્કાર ગણો તો ચમત્કાર, તમે જે સમજો તે.
તમે રૂબરૂ આવીને માણી શકો છો.
તો મિત્રો અને તમે કેડીભાઈ એમ કહે છે કે રૂબરૂ આવી અને તમે મંદિરની આ જો આ સીડી છે, સીડી ઉપર ચડીને જોઈ શકો છો.
પાકું કરી શકો.
તમે પાકું પ્રૂફ કરી શકો છો કે આવું તમને ક્યાંય પીપળો જોવા મળશે, વડલો જોવા મળશે ક્યાંય મંદિરમાં ઓલી પણ, બાકી આવો કડવો લીમડો તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે આ મોટા મોટો ચમત્કાર છે મિત્રો. આજે સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે અને આ બાજુ તમે જોઈ શકો છો, અન્નકોટ બાપાને ધરાવવામાં આવ્યો છે કે હજારો પ્રકારની જેને મીઠાઈ કહેવાય અને ફળ આદિ તમામ બાપાને અન્નકોટ ધરાવવામાં આવ્યો છે. અને તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભક્તજનો દર્શન કરવા આવી રહ્યા છે અને ભોજન પ્રસાદની સવારથી જ વ્યવસ્થા છે. સાંજે સંતવાણીનું સુંદર મજાનું આયોજન છે. અને મિત્રો, સુરતના કોઈ પણ વિસ્તારમાં તમે રહેતા હો તો અત્યારે વેકેશન જેવો માહોલ છે, તો તમે જરૂર જલારામ બાપાના દર્શન કરવા આજે પધારજો બાપાની જન્મ જયંતિ નિમિત્તે. અને મિત્રો, બાપાના ખરેખર આશીર્વાદ લેજો, મજા આવશે, તમને આનંદ આવશે. અને મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.